હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી Dhruvi Rasoiમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના છીએ મરચાંના ભજીયા. તો મેં મરચાંના ભજીયા બનાવવા માટે આ રીતેના મરચાં લીધા છે, જે જાડા અને મોટા આવે છે, એ જે તીખા પણ નથી હોતા. તો આજે આપણે એક નવા મસાલા સાથે બનાવવાના છીએ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે મરચાંને આ રીતે વચ્ચે કટ કરી, બસ આટલા સુધી જ કટ કરવાનો છે, આખું કટ નથી કરવાનું. પછી અંદર રહેલી નસો અને બીજને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે મરચાંની અંદરથી બધા જ બીજ અને નસો કાઢી લેવાની છે. તો ચલો આપણે બધા જ મરચાંમાંથી નસ અને બીજ કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ રીતે બધા જ મરચાંમાંથી બી અને નસ કાઢી અને એકદમ ક્લીન કરી નાખ્યા છે. તો હવે આ મરચાંને આપણે થોડીક વાર માટે મીઠાના પાણીમાં પલાળી રાખીશું. તો એક ચમચી મીઠું નાખી અને થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી કરીને અંદર તીખાશ પણ હોય તો પણ જતી રહે. તો મેં આ રીતનું જે ઘરમાં હોય એ ચવાણું લીધેલું છે, જે બે વાટકી જ છે. તો આપણે મરચાંમાં ભરવાનો મસાલો આ જ રાખવાનો છે. તો તેને થોડુંક અધકચરું કરી લઈએ. તો મિક્સરમાં આપણે ચાલુ બંધ કરતા જઈને આ રીતનો અધકચરું જ કરવાનું છે. તો આ રીતે આપણે જે ચવાણાને ક્રશ કરીને રાખ્યું છે તેને અલગ વાસણમાં કાઢી લઈએ. જે ચવાણું ક્રશ કરીને રાખેલું છે એ થોડુંક હજી કોરું છે. તો હવે તેની અંદર આપણે લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, થોડા કોથમીરના પાન લીધા છે, સાથે આપણે 1-1.5 ચમચી જેટલું તેલ લીધું છે. તો બધાને એક સરખું મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે વધારે કોરો અને વધારે ભીનો પણ નથી, એક સરખો માપ જ છે. તો આ મસાલો આપણે ભરવા માટે તૈયાર છે. તો આપણે મરચાંના ભજીયા બનાવવાના છે. તો મરચાં ઉપર કોટ કરવા માટે મેં બેસન લીધેલું છે. તો મેં એક વાટકી બેસન લીધેલું છે. તો બેસનની અંદર આપણે પહેલાં અજમો નાખીશું, જે હાથ વડે ક્રશ કરીને નાખીશું.
તો સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, તો થોડીક એક ચમચી જેટલી આપણે હિંગ પણ નાખવાની છે. જે અજમો અને હિંગ નાખવાથી આપણે બેસન પચવામાં પણ સરળ રહે છે. તો આપણે બધા જ મસાલાને સરસ ચણાના લોટમાં મિક્સ કરી લઈશું. તો આપણે બેસનમાં સરસ મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે થોડુંક થોડું પાણી નાખતા જઈશું અને બેટર તૈયાર કરીશું. તો એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે બેટરની અંદર પાણી એકદમ થોડું થોડું નાખતા જઈશું અને બનાવતા જઈશું. તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ રીતે તૈયાર છે. તો બેટરને આપણે આ રીતે નાખીએ એટલે એકબીજાની ઉપર રહી જાય એ રીતનું બેટર તૈયાર કરવાનું છે. જો એકદમ પતલું તૈયાર કરશો તો તે મરચાંની ઉપર કોટ નહીં થાય. તો મરચાંને મેં પાણીમાંથી બહાર પણ કાઢી લીધા છે અને એકદમ સરસ કોરા પણ કરી લીધા છે. તો હવે આપણે તેની અંદર મસાલો ભરી લઈશું. તો આ રીતે આપણે મસાલા મરચાંની અંદર સરસ રીતે ભરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મસાલો અંદર ભરી લીધો છે. તો બાકીના મરચાંમાં પણ સરસ રીતે મસાલો ભરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે મરચાંની અંદર મસાલા ભરી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેને લોટમાં કોટ કરવાના છે. તો આ બાજુ આપણો લોટ પણ તૈયાર છે. તો તેની અંદર આપણે થોડુંક એક ચપટી બેકિંગ સોડા નાખીશું. તો તેને સરસ મિક્સ કરી લઈશું. સાથે આપણે ગરમ તેલ લીધું છે થોડુંક એક ચમચી જેટલું, તો તે પણ એડ કરી લઈશું અને બધાને સરસ એકદમ મિક્સ કરી લઈએ. તો આપણે મરચાંને આ રીતે સરસ બેસનમાં કોટ કરી લઈએ. તો આ રીતે આપણે ગરમ તેલમાં બધા જ મરચાંને નાખતા જઈશું અને સરસ રીતે ફ્રાય કરતા જઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ચણાનું બેટર આ રીતનું હોય તો વધારાનું બહાર પણ નથી નીકળતું. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે ચમચીની વડે સરસ અલટ પલટ કરતા જઈ અને શેકવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને એકદમ સરસ ચડી પણ ગયા છે. તો હવે બધાને બહાર કાઢી લઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણા મરચાંના ભજીયા એકદમ સરસ રીતે બની અને તૈયાર છે. તો હું તમને એક સરસ રીતે કટ કરીને પણ બતાવું કે અંદર સુધી સરસ ચડી ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મસાલા ભજીયા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા મરચાંના ભજીયા બની અને તૈયાર છે. તો તમે આજની રેસીપી મારી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. આવી જ નવી અને સરળ રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.